હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો બધા મિત્રો મજામાં જ હશે. આપણા બ્લોગ, આપણા શોર્ટ જોતા હોય, મોજે મોજ ને રોજે રોજ હોય બાપલિયા. તો આપણે બ્લોગ એન્ડ કર્યો તેથી જ બ્લોગ ત્યાંથી જ બીજો ચાલુ કરી દીધો છે, કારણ કે આપણી પાસે છે આજે બનાવવાની ઘણી બધી વેરાયટી. તો આપણે બીજા બ્લોગમાં બીજા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો તમે બધા જરૂરથી જોજો. આજે પણ આપણે એક આઈટમ બનાવવાના છીએ, તો હું બનાવીએ છીએ એ તમે જરૂરથી જોજો અને તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. અને અટાણે જો મસ્ત મજાનો પવન આવે છે ઠંડો ઠંડો, એમાંય રસોડામાં આપણે હોઈએ અને રસોડાની બહાર જરાક આપણે આવીએ કંઈ કામ હારું અને પવન આવતો હોય તો જાણે સ્વર્ગમાં આવ્યા હોય ને એવું લાગતું હોય. તો હાલો આપણે એક આઈટમ બનાવીએ છીએ મસ્ત મજાની, તો એ હું બનાવીએ છીએ એ તમે જરૂરથી જોજો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો મિત્રો, આજે આપણે જગુભાઈ શું બનાવો છો? હા, જો જગુભાઈ અમારે સાતમ આઠમની તૈયારીમાં લાગી ગયા છે.
મીઠા પાન છે, મીઠા પાન.
મસ્ત પાન બનાવ્યા છે મીઠા, કોઈને ખાવા હોય તો આવી જાજો મિત્રો. પાનનો પણ ઢગલો કરી દીધો છે જગુભાઈ, બહુ જાજા કરી નાખ્યું.
એ મીઠા પાન, મીઠા પાન.
એટલા બધા મીઠા પાન છે મિત્રો.
ગુલકંદ, તૂટી ફૂટી, ધાણાદાર, વલિયારી, સલી. હાલો મીઠા પાન ખાવા, મીઠા પાન.
હા, જો આવી રીતના મીઠા પાનનો સ્ટોક કરી દીધો છે સાતમ આઠમ માટે.
ભટજીના હોટલનો મીઠા પાન. હાલો ભટજી.
બધાય મિત્રો પાન ખાવા આવી જજો, જેને ખાવા હોય ને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કોને કોને મીઠા પાન ભાવે છે મિત્રો. તો જોરદાર પાનની તૈયારી હાલે છે, આવી જાઓ મિત્રો, ચાલો પાન ખાવા.
અમારી સ્કૂલમાં આજે નંદ મહોત્સવ છે, તો માનસીબેન તૈયાર થાય છે.
માનસીબેનને છે ને ચણિયા ચોલી પહેરવાનો ખૂબ એટલે ખૂબ શોખ છે અને ચણિયા ચોલી પહેરી અને આજે નંદ મહોત્સવ સ્કૂલે ઉજવવાનો છે એટલે તૈયાર થાય છે મસ્તીની. અને હોનાના હાર બાર પહેરી લીધા છે આમ જો.
કરોડોના આજે શું કહેવાય, હા, અને પહેરી લીધા.
હા
અને મસ્તીના જો ચણિયા ચોલી પહેરે છે અને હમણાં તૈયાર થઈ જશે ને પછી આપણે તમને બતાવશું માનસીબેન કેવા લાગે છે. યો
હા
જો માનસીબેન છે ને થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર. કા બેન?
હા
હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા કા?
હા, હવે આખા આખા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા આપણે.
હા.
શુભ શરૂઆત પાછી આપણે કરી દઈએ. અને આ છે મેંદો. તો મેંદાની આઈટમ આજે આપણે બનાવીએ છીએ. મેંદ મેંદાનું આપણે ફરસાણ બનાવવાનું છે. હા, પણ પૂડી નથી બનાવતા હો. બધા કહેતા હોય કે પૂડી બને મેંદાની, જીરા પૂડીને, પણ આપણે જીરા પૂડી બનાવતા નથી. મેંદાની એક અલગ જ આઈટમ મસાલેદાર બનાવીએ છીએ. તો હું બનાવીએ છીએ ને તમે જોવાનું ભૂલતા નહીં. જો આપણે છે ને મેંદો લઈ લીધો છે, એની અંદર હિંગ, મીઠું અને જીરું નાખી દીધું છે. અને હવે આપણે એમાં નાખશું મોણ. તેલ નાખી અને એકદમ બધું ભેરવી લેશું. બધું ભેરવાઈ જાય ને પછી પાણી નાખી અને આપણે લોટ બાંધવાનો છે અને પછી આગળ આઈટમ બનશે. જો આપણે છે ને હું કહેતી હતી ને એ રીતે મોણ નાખી લીધું છે. અને જો આપણે મુઠ્ઠી વારી ચેક કરવાનું, જો આમ મુઠ્ઠી પાણી નાખ્યા વિના મોણથી જો મુઠ્ઠી આવી રીતે થઈ જતી હોય ને લોટની, તો બરોબર આપણું મોણ હોય. જો આવી રીતે છે. આટલું મોણ તો નાખવાનું જ, તો જ અસલ ખારી જેવી કોઈ પણ વસ્તુ મેંદાની ફરસી પૂડી કે જે કાંઈ આપણે બનાવતા હોય એ બને. તો જો આપણે આટલું મોણ નાખી લીધું છે. હવે લો પાણી નાખી અને લોટ બાંધવાનું તો હજી બાકી જ છે. ખાલી મોણ ને મસાલો આપણે મિક્સ કર્યો છે. તો આવી રીતે આપણે ધ્યાન ખાસ રાખીએ તો મસ્ત વસ્તુ બને મેંદાની. તો હવે આપણે લોટ બાંધી લીધો છે કમ્પ્લીટ. અને જો આવો કંઈક લોટ લાગે છે, તમને એમ થતું હશે કે આને કંઈ મસાલો નાખ્યો નથી, પણ મસાલો છે ને આપણે એમાં નથી નાખવાનો. મસાલો આપણે વાટકામાં ભેગો કર્યો છે. જો આમાં છે મીઠું, હિંગ ને મરચાંની ભૂકી, તો એ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. અને આપણે જેમ તરવાનો ઘાણવો ઉતરી જશે એવી રીતે આપણે એમાં ઉપર છાંટતું જવાનું છે. પણ તમે જોજો, આ મસ્ત મજાની અલગ આઈટમ બને છે. હાલો, તો આપણે હવે બનાવવા માંડ્યા છે મસ્ત મજાની પટ્ટી મેંદાના લોટની ચોરાફળી. તો આપણે એને પહેલાં આમ કરવું પડશે ફરજિયાત. એનું કારણ છે કે નકર પછી છે ને આ ફૂલે ફૂલે તો રહી જાય અંદર પોચી. એટલે આપણે કાંટા ચમચી લઈ અને આવી રીતે આપણે બધાયમાં કાણા આવી રીતે પાડી લેશું આખામાં. અને પછી છે ને આપણે જો આ કટર છે ને, આ કટર એનાથી આપણે પટ્ટી કરી લેવાની છે. તો જો આવી રીતે આપણે પટ્ટી બનાવી લેશું. આ પટ્ટી બનાવી લેશું આમનામ, જેવી જાડી ઝીણી આપણે રાખવી હોય એવી આપણે રાખી શકીએ પ્રેમથી, આરામથી.
અને આ બહુ લાંબી હોય એટલે આપણે છે ને વચ્ચેથી પણ આપણે આમ કટ કરી લેશું, એટલે છે ને માપસર થઈ જાય. જરાક મોબાઈલમાં ચાલુ કામે ત્રાહી થઈ ગઈ. મોબાઈલનું ને બેયનું કામ ભેગું હતું, મેં જરાક આપણાથી લીધો ત્રાહો થઈ ગયો. તો આવી પટ્ટી આપણે બધી બનાવી લઈશું અને આ પટ્ટી આપણે તરી લેશું. જો આપણે છે ને થોડોક આગો કરી લીધો છે પટ્ટી બધી વણીને કાપીને, તો જો એ અહીં આપણે રાખી દીધી છે આવી રીતે. અને બાકી જો હજી લોટ આટલો છે અને અહીંયા જો આવી રીતે આપણે હજી વણીને રાખી છે, પણ હવે બાજુમાં તાવડો આપણે પાછો ગરમ કરવા મૂકી દીધો છે. અને આપણે કરવા માંડશું, અહીંયા થોડીક વણાવવા માંડશે અને થોડીક માંથી તરવાય માંડશું, બધું કામ ભેગું થઈ જાય એટલે આપણે હવે ચાલુ કરી દઈશું. અને તમને કીધું હતું એ મસાલો બધો ભેગો કરી લીધો હતો ને પછી મિક્સ કરી લીધો છે. હવે આપણે આ પટ્ટી તરશું ને એ આમાં આપણે નાખતા જઈશું અને ઉપર મસાલો આપણે છાંટતા જઈશું, એટલે મસ્ત મજાની ચોરાફરી જેવી, ચકરી જેવી, જેવી કયો એવી ટેસ્ટી મસ્ત મજાની પટ્ટી આપણી બનીને રેડી થઈ જશે. જો આપણી પટ્ટી તરાવા માંડી છે અને અહીંયા જો થોડીક તરાઈ ગઈ છે અને મસાલો આપણે છાંટી દીધો છે, મસ્ત મજાની મસાલેદાર બની ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી છે. અને અહીંયા આપણે બીજી વણીએ છીએ, એને હજી લોટ છે, તો મસાલો છાંટતા છાંટતા બનાવી છે એટલે બધો મસાલો ગરમ ગરમમાં જ ચોટી જાય. હાલો, ફાઇનલી માંડ માંડ કરીને હવે આપણું કામ પૂરું થયું છે. અને હવે આ જો છેલ્લો ઘાણવો છે, તેલ હવે એમાં ઓછું થઈ ગયું છે, પણ હવે આ છેલ્લા ઘાણવો સારું થઈ અને આપણે કંઈ તેલને એમાં પૂરવાનું થતું નથી. અને અહીંયા મસ્ત મજાનું લોયું ભરાઈ ગયું છે. જો હાલો, મસ્તીની સ્ટીક કયો, ચોરાફળી કયો, પટ્ટી કયો, પૂડી કયો, જી કયો યા છે. તો હાલો, આપણે આ કામ થઈ ગયું પૂરું અને હવે જરાક હવામાં જાશું. હાહુ રહોડામાં ગઈ ગયું નહીં તો જરાક હવે બફાઈ મર્યા.
ગરમી બફાઈ ગયા.
પાછા આજ ગરમી બહુ છે, બારે પવન નથી. હાલો, થઈ ગયું રેડી.